તાજેતરમાં જ બનેલો રક્ષિત કાંડ તો તમને યાદ જ હશે. યાદ ન હોય તો તમને યાદ કરાવી દઈએ. અને જો આમ તો યાદ જ હોય, કારણ કે નશેડીએ 8-8 લોકોને ઉડાવ્યા હતા, જેમાંથી એક મહિલાનું મોત પણ થયું હતું. ફરી આવી જ ઘટના વડોદરામાં બનતા બનતા રહી ગઈ છે, જેમાં એક નશેડીએ 5થી વધુ વાહનોને ટક્કર મારી હતી, પરંતુ આ ઘટનામાં લોકોના જીવ તો બચી ગયા છે. ત્યારે કેવો ખતરનાક છે આ અકસ્માત, આ રિપોર્ટમાં જોઈ લો. વડોદરામાં વધુ એક રક્ષિત કાંડ થતા રહી ગયો. નશામાં ધૂત કાર ચાલકે 5થી વધુ વાહનોને લીધા અડફેટે. વડોદરામાં થોડા દિવસ પહેલા બનેલા રક્ષિત કાંડની ઘટના તો તમને યાદ છે ને? ન હોય તો જરા જોઈ લો. આવી ઘટના ફરી વડોદરાના ખોડિયારનગર વિસ્તારમાં બની છે. સૌથી પહેલા તો નશેડીએ કરેલા અકસ્માતને જુઓ. અકસ્માત શહેરના ખોડિયારનગર ચાર રસ્તાથી એસઆર પેટ્રોલ પંપ તરફ જતા માર્ગે બળિયાદેવના મંદિર નજીક થયો છે. કાર ચાલકે નશાની હાલતમાં રોડ પર રહેલા 5થી વધુ વાહનોને એક બાદ એક અડફેટે લેતા નાસભાગ મચી ગઈ હતી. જો કે અંતે સિગ્નલ પર એક્ટિવા ચાલક સાથે કાર અથડાયા પછી નશેડીએ કાર રોકી અને લોકોએ તેને દબોચી લીધો. આ નશેડીનું નામ મિતેશ બારા છે. લોકોએ જ્યારે આ નશેડીને પકડ્યો ત્યારે તે દારૂના નશામાં એટલો ટલ્લી હતો કે પોતાના પગ પર પણ ઊભો રહી શકે તેવી હાલતમાં ન હતો. લોકોએ આ નશેડી મિતેશને ઝડપીને માર તો ન માર્યો, પરંતુ પોલીસને બોલાવી તેના હવાલે કર્યો. નશેડી કેટલો ટલ્લી હતો તે પણ દ્રશ્યો પરથી જોઈ શકાય છે, જેમાં પોલીસ તેને ટીંગાટોળી કરીને કારમાં બેસાડે છે. જો કે સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ જાનમાલનું નુકસાન નથી થયું.
ખોડિયારનગર ચાર રસ્તા જે વારસિયા પોલીસ સ્ટેશનની હદમાં આવે છે, ત્યાંથી એસઆર પેટ્રોલ પંપ તરફ જવાના રસ્તા પર એક વાહન જે બ્રેઝા ગાડી હતી એનો ચાલક, જેનું નામ હાલમાં જાણવા મળ્યું છે બારા મિતેશ કુમાર રમેશભાઈ, જે તિલકવાડા નર્મદાનો રહેવાસી છે, એ ત્યાંથી જ્યારે પૂરપાટ ઝડપે જઈ રહ્યો હતો ત્યારે પાર્ક કરેલા 3-4 વાહનોને અડફેટે લીધેલા હતા અને ત્યાંથી રાહદારીમાં ચાલતા એક મહિલાને પણ એણે એક્સિડન્ટ કરેલો છે. અને પછી ત્યાં પબ્લિકના માણસો જે એક્સિડન્ટ કરેલો છે એને માટે અલગ ગુનો દાખલ કરવામાં આવશે. અત્યારે અમારી પાસે 4 જણા આવ્યા છે કે જેમની ગાડીનું નુકસાન થયેલું છે અને હજી આમાં તપાસ અમારી ચાલુ છે કે કેટલી ગાડીઓને નુકસાન કરેલું છે.
પણ હવે કોઈને ગંભીર ઈજાઓ થઈ હોય એવું કંઈ?
હાલ સુધી કોઈને ગંભીર ઈજા નથી, ફક્ત સામાન્ય ઈજા થયેલાનું જાણવા મળી રહ્યું છે.
હાલમાં પોલીસે ચાલકની અટકાયત કરી વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માતની ઘટનામાં મોટી જાનહાનિ ટળી છે, પરંતુ શહેરમાં નશામાં ધૂત નબીરા લોકોની જિંદગી સાથે રમી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે આવા કિસ્સાઓમાં ખરેખર દારૂ ક્યાંથી આવે છે? શા માટે પોલીસ પ્રશાસન અંકુશ નથી લાવી શકતું? નશેડીઓને કેમ પોલીસનો કોઈ ડર નથી લાગતો? નશેડીઓના કારણે ક્યાં સુધી નિર્દોષ લોકો ભોગ બનશે? આજે આ સવાલ સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. પોલીસ પ્રશાસનની કામગીરી સામે વારંવાર સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે નશેડીઓની જીવલેણ ઝડપ પર કોઈ અંકુશ જ નથી. હવે વારંવાર બનતી આવી ઘટના પછી પોલીસ કોઈ કડક પગલાં ભરે છે કે નહીં તે જોવું રહ્યું. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.